નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. તો આઠથી દસ ઇંચ વરસાદની આગાહી, તો ખાદ્ય તેલના ભાવમાં વધારો, તો લોન લીધી હોય તો સારા સમાચાર. તો મિત્રો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય અને મિત્રો સાથે જાણીશું આજના પંદર મોટા સમાચાર. મિત્રો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો જુલાઈના અંતમાં ભારે વરસાદની આગાહી. મિત્રો અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે અનુસાર જુલાઈના અંતમાં ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ત્રીસ અને એકત્રીસ જુલાઈના દિવસોમાં મેઘરાજાનો ભારે પ્રકોપ જોવા મળી શકે છે. મિત્રો આ દરમિયાન ભારે વરસાદ પડી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ રહેશે. મિત્રો કેટલાક ભાગમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પડશે તેવી શક્યતા છે. અને મિત્રો અરબ ઉપસાગરમાં વરસાદની સિસ્ટમ બનતા ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તહેવારો પહેલા ખાદ્ય તેલના ભાવમાં ભડકો. મિત્રો હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે, ત્યાં દર વર્ષની જેમ તહેવારો પહેલા ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. મિત્રો ઉલ્લેખનીય છે કે એક માસમાં સિંગતેલના ભાવમાં સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. આ સાથે સિંગતેલના ડબ્બાનો ભાવ ચોવીસો ને પાંત્રીસ રૂપિયાથી ચોવીસો ને પંચ્યાસી રૂપિયા થયા છે. જ્યારે કપાસિયા તેલના ભાવમાં ડબ્બામાં એકસો ને દસ રૂપિયાનો વધારો નોંધાયો છે અને કપાસિયા તેલનો ડબ્બો બાવીસો ને સિત્તેરથી ત્રેવીસો ને વીસ રૂપિયા પહોંચી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ દસની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર. મિત્રો જીએસઈબી દ્વારા જૂન જુલાઈ બે હજાર પચીસ દરમિયાન લેવામાં આવેલી ધોરણ દસની પૂરક પરીક્ષાનું પરિણામ આઠ જુલાઈ અઢાર જુલાઈના રોજ જાહેર કરાયું છે. વિદ્યાર્થીઓ તેમના રોલ નંબરનો ઉપયોગ કરીને ગુજરાત બોર્ડની સત્તાવાર વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી પર લોગિન કરીને પોતાનું પરિણામ જોઈ શકે છે અને મિત્રો માર્કશીટ ડાઉનલોડ કરી શકે છે. અને વિદ્યાર્થીઓ તેમના જીએસઈબી એસએસસી ધોરણ દસ રિઝલ્ટ બે હજાર પચીસ વોટ્સએપ દ્વારા ત્રેસઠ સત્તાવન ત્રણ ડબલ ઝીરો નવ એકોતેર પર સીટ નંબર મોકલીને મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિધાર્થીઓને મોટો ઝટકો. મિત્રો ગુજરાત યુનિવર્સિટીના લોકપ્રિય ઇન્ટિગ્રેટેડ એમબીએ અને એમએસસી IT કોર્સની ફીમાં પચાસ ટકાનો વધારો કરાયો છે, જેનાથી વિધાર્થીઓને મોટો ફટકો લાગ્યો છે. અત્યાર સુધી વાર્ષિક ઓગણીસ હજાર ફી હતી, જે મિત્રો હવે ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા થઈ છે. મિત્રો યુનિવર્સિટીનો દાવો છે કે ચૌદ વર્ષથી ફી વધી ન હોવાથી અને સ્ટાફનો પગાર નીકળતો ન હોવાથી આ નિર્ણય લેવાયો છે. જોકે ફી વધારાની કોઈ પૂર્વ જાહેરાત ન થતા વિવાદ સર્જાઈ ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકોને મોટી રાહત. મિત્રો, સાબર ડેરીએ વાર્ષિક ભાવ ફેર નવસો ને પંચાણું રૂપિયા પ્રતિ કિલો ફેટ ચૂકવવાની જાહેરાત કરી છે, જે મિત્રો અગાઉના ભાવ કરતા નોંધપાત્ર રીતે વધુ છે. મિત્રો, અગાઉના નવસો ને સાઠ રૂપિયાના એડવાન્સ ભાવ ફેર સામે પશુપાલકોને હવે તફાવતના પાંત્રીસ રૂપિયા પ્રતિ કિલો ફેટે વધુ મળશે. આ વધારાની રકમમાં આગામી સાધારણ સભા પહેલા જ એડવાન્સ પેમેન્ટ તરીકે ચૂકવવામાં આવશે અને ડેરીના નિયામક મંડળે લાંબી ચર્ચાઓ અને બેઠકો બાદ આ મહત્વપૂર્ણ ઐતિહાસિક નિર્ણય લીધો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજે ફરી વધ્યા સોનાના ભાવ. મિત્રો, સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. સોનાના ભાવમાં એકસો ને નેવું રૂપિયાનો વધારો થયો છે અને ચોવીસ કેરેટ સોનાના ભાવ નવ્વાણું હજાર ત્રણસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયા છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ એકાણું હજાર ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. અને મિત્રો, અમદાવાદ શહેરમાં સોનાના ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટના એકાણું હજાર એકસો ને દસ રૂપિયા અને ચોવીસ કેરેટ માટે નવ્વાણું હજાર ત્રણસો ને નેવું રૂપિયા પ્રતિ એક તોલું છે. અને મિત્રો, ચાંદી બસો ને ચાલીસ રૂપિયાના વધારા સાથે એક લાખ બાર હજાર સાતસો ને નેવું રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. મિત્રો, રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે વધુ અગિયાર તાલુકા પંચાયતોના નવા તાલુકા પંચાયત ભવન નિર્માણ માટે મુખ્યમંત્રીની વહીવટી મંજૂરી આપી છે. આ અંતર્ગત ડાંગ, અમદાવાદ, ખેડા, છોટાઉદેપુર, પાટણ, બનાસકાંઠા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મહીસાગર અને રાજકોટ જિલ્લામાં તાલુકા પંચાયતની નવી કચેરીઓ સોલાર રૂફટોપ અને વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર સાથે નિર્માણ થશે. એકસો ને ચાર તાલુકા પંચાયત ભવનમાં સોલાર રૂફટોપ સુવિધા ઊભી કરાશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરબીઆઈ આપી શકે છે સારા સમાચાર. મિત્રો, છેલ્લા છ મહિના દરમિયાન રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટમાં સો બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આ પછી જો રેપો રેટ ઘટીને પાંચ પોઈન્ટ પાંચ ટકા થઈ ગયો છે અને ગ્રાહકોને હોમ લોન અને કાર લોનના વ્યાજ દરો પર આનો લાભ મળી રહ્યો છે. અને લોન પર વ્યાજ ઘટાડવાની સાથે જાહેર અને ખાનગી ક્ષેત્રની બેંકોએ પણ એફડી પરના વ્યાજ દરમાં વીસથી બે સો બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. મિત્રો, જૂન પછી હવે ઓગસ્ટમાં યોજાનારી આરબીઆઈ એમપીસીમાં રેપો રેટમાં પચીસ બેઝિસ પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો પણ થઈ શકે છે. જો આવું થશે તો રેપો રેટ ઘટીને પાંચ પોઈન્ટ પચીસ ટકા થઈ જશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુડીઆઈની મોટી ચેતવણી. મિત્રો, યુડીઆઈએ સાત વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગે મહત્વપૂર્ણ ચેતવણી આપી છે. જો પાંચ વર્ષ પહેલા બનેલા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક માહિતી એટલે કે મિત્રો ફિંગરપ્રિન્ટ અને આંખોના સ્કેન અપડેટ નહીં કરાય તો આધાર કાર્ડ ડીએક્ટિવેટ કરી નાખવામાં આવશે. મિત્રો, આ અપડેટ શાળાઓમાં પ્રવેશ, શિષ્યવૃત્તિ અને ડિબેટ સેવાઓમાં મુશ્કેલી ટાળવા માટે અત્યંત જરૂરી છે. મિત્રો, અપડેટ કોઈ પણ નજીકના આધાર સેવા કેન્દ્ર પરથી મફતમાં કરાવી શકાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફાસ્ટેગ અંગે સમાચાર. મિત્રો, જો તમારે બાય રોડ ટ્રાવેલ કરતા હો અને ફાસ્ટેગનો ઉપયોગ કરતા હો તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા નિયમ વિશે જાણી લેજો. મિત્રો, એનએચએઆઈએ નવો નિયમ જાહેર કર્યો છે અને ટોલનાકા પરથી જ્યારે વાહન પસાર થાય ત્યારે વાહનોના આગળના ભાગે જ ફાસ્ટેગ લગાવવું ફરજિયાત છે. જો તમે હાથમાં લૂઝ ફાસ્ટેગ બતાવશો તો તમારા ફાસ્ટેગ બ્લેક લિસ્ટ કરી દેવામાં આવશે. અને મિત્રો, એનએચએઆઈએ કહેવું છે કે હાથમાં ફાસ્ટેગ બતાવવાના કારણે ટોલનાકા પર જામ લાગી જાય છે અને અન્ય મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મિત્રો, ઉપરાંત કેટલાક વાહન ચાલકો એક ફાસ્ટેગનો અનેક વાહનોમાં ઉપયોગ કરે છે, જે ગેરકાયદેસર છે અને અગિયાર જુલાઈથી આ નિયમ અમલમાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ સસ્તું થશે. મિત્રો, પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે કે જો ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ પાસઠ ડોલર પર સ્થિર રહેશે તો આગામી બે ત્રણ મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. મિત્રો, હાલમાં તેલ કંપનીઓ પેટ્રોલ પર બારથી પંદર અને ડીઝલ પર છ થી બાર પ્રતિ લીટરનો નફો કમાઈ રહી છે. જોકે ભૂ રાજકીય તણાવ જેવી અસ્થિર પરિસ્થિતિ ભાવ ઘટાડામાં અવરોધરૂપ બની શકે છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદે વિરામ લીધાની સ્થિતિ વચ્ચે હવામાન વિભાગ પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. મિત્રો, રાજ્યમાં થોડાક દિવસથી વરસાદ જાણે વિરામ લીધો છે અને વરસાદની રાહ લોકો જોઈ રહ્યા છે. જોકે ખેડૂતો માટે આ સમય કૃષિ પાકના વાવેતર માટે સહાયક રૂપ બન્યો છે. આ બધાની વચ્ચે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. આ તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની ચેનલ પર વરસાદને લઈને મોટી આગાહી સામે કરી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે બારમી જુલાઈ પછી આપણને વરાપ જોવા મળી રહી છે અને ઓગણીસ જુલાઈ સુધી વરાપ જોવા મળશે અને ઓગણીસ તારીખે વરાપની આગાહી પૂરી થશે અને રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડવાનું શરૂ થશે. મિત્રો, પરેશ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું છે કે બંગાળની ખાડી આ વખતે સતત સક્રિય છે. તેમણે કહ્યું છે કે બંગાળની ખાડીમાં એક બાદ એક વરસાદની સિસ્ટમ બની રહી છે અને બંગાળની ખાડીમાં છેલ્લે બનેલી સિસ્ટમ ડિપ્રેશનના સ્વરૂપમાં છે. અત્યારે આ સિસ્ટમ ઉત્તર પ્રદેશ પર છે, જે પશ્ચિમ દિશા તરફ આગળ ગતિ કરી રહી છે. પરંતુ આજે મોડી સાંજ સુધીમાં આ સિસ્ટમનું શિયર ઝોન ગુજરાત તરફ લંબાય તેવી શક્યતા છે. મિત્રો, ઓગણીસ તારીખથી રાજ્યમાં વરસાદ પડવાનું ચાલુ થઈ જશે. પરેશ ગોસ્વામી આગાહી પ્રમાણે ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈએ વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોને આવરી લેશે. પરેશ ગોસ્વામીએ વધુમાં કહ્યું છે કે આ વરસાદની સૌથી વધારે અસર ઉત્તર ગુજરાતમાં રહેશે. આખા કચ્છમાં વરસાદની શક્યતા છે, પરંતુ ઉત્તર કચ્છમાં સારો વરસાદ થાય એટલે કે એકથી ત્રણ ઇંચ જેટલો વરસાદની શક્યતા છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા છે અને તેમણે કહ્યું છે કે રાજ્યમાં વરસાદનું જોર ઘટી ગયું છે. જોકે વરસાદનું જોર ઘટવાનું કારણ આપતા તેમણે કહ્યું છે કે દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું બની રહ્યું છે. આફ્રિકા તરફથી આવતા પવનો અરબી સમુદ્રમાં આવી દોઢ કિલોમીટર ઊંચાઈના પવનો વાવાઝોડા તરફ જઈ રહ્યા છે, જેના કારણે અરબી સમુદ્ર કે બંગાળના ઉપસાગરમાં ભેજ આવી શકતો નથી. અને મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપતા કહ્યું છે કે રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે કોઈ પણ સ્થળે ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. અને હવામાન વિભાગ દ્વારા એકવીસમી જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં ગાજવીજની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યના હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે વરસાદની શક્યતા બહુ ઓછી દેખાઈ રહી છે. અઢારથી વીસ તારીખ સુધીમાં અમુક સ્થળો પર તો કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી અપાઈ છે. એકવીસમી તારીખે રાજ્યભરમાં છૂટો છવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આ સાથે બાવીસ અને ત્રેવીસ તારીખોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરી નાખવામાં આવી છે. તો રેલ બનાવવા પર સરકાર આપશે પંદર હજાર રૂપિયા. મિત્રો, ડિજિટલ ઇન્ડિયાના દસ વર્ષ પૂર્ણ થવા પર ભારત સરકાર ડિજિટલ ઇન્ડિયાનો દાયકા રેલ સ્પર્ધા ચલાવી રહી છે, જે એક ઓગસ્ટથી ચાલશે અને એક મિનિટમાં રીલ પોસ્ટ કરવા પર ટોપના દસ વિજેતાઓને પંદર હજાર રૂપિયા, અન્ય પચીસ સહભાગીઓને દસ હજાર રૂપિયા અને પસંદ કરાયેલા પચાસ લોકોને પાંચ હજાર રૂપિયા મળશે. મિત્રો, વિડીયો ઓરિજિનલ હોવો જોઈએ, કોઈ પણ ભારતીય ભાષામાં બનાવી શકાય છે અને રીલ પોર્ટ્રેટ મોડમાં અને એમપી ફોર ફોર્મેટમાં હોવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દર મહિને મળશે નવ હજાર રૂપિયા. મિત્રો, post office monthly income scheme એક સરકારી ગેરંટીવાળી બચત યોજના છે, જેમાં જમા કરવામાં આવેલી રકમ પર દર મહિને વ્યાજના રૂપમાં નક્કી આવક મળે છે. પ્રધાનમંત્રી post office monthly income scheme યોજનામાં સાત પોઈન્ટ ચાર ટકા વાર્ષિક વ્યાજ મળે છે, જે દર મહિને વિભાજિત થાય છે અને તમારા ખાતામાં જમા થાય છે. જો તમે પંદર લાખ રૂપિયા જમા કરો છો તો મિત્રો, તમને દર મહિને નવ હજાર બસો ને પચાસની આવક બેઠા બેઠા મળવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની આગાહી. મિત્રો, તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે ચક્રાવતની સ્થિતિ ઓગણીસ તારીખ સુધી રહેશે. અરબ સાગર હાલમાં સક્રિય જોવા મળી રહ્યો છે અને અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ તેર જૂને બની હતી અને ત્યારબાદ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ નથી બની. મિત્રો, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે બધા વરસાદ પડ્યા છે અને અરબ સાગરમાં કોઈ સિસ્ટમ જોવા મળે નથી, પરંતુ ત્યાં કરંટ જોવા મળ્યો છે, એટલે કે અરબ સાગરમાં થોડો તોફાની માહોલ જોવા મળશે.
મિત્રો, ઊંચા મોજા ઉછળતા જોવા મળશે, જેનો અર્થ છે કે પવનની ગતિ પણ જોવા મળશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ સામાન્ય કરતાં વધુ જોવા મળશે, એટલે કે વિસ્તારોમાં પાંત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદ ગતિવિધિ હજુ પણ નબળી રહેવાની છે. મિત્રો, સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ ધીમી પડી છે અને હજુ એકાદ સપ્તાહ સુધી નબળી જ રહેવાની તથા અમુક દિવસોમાં માત્ર છૂટાછવાયા વરસાદી ઝાપટા પડવાની આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કરી નાખી છે. મિત્રો, તેમણે કહ્યું છે કે ચોવીસ જુલાઈ સુધીની આગાહીમાં કહ્યું છે કે આ દિવસો દરમિયાન ચોમાસું ગતિવિધિ સામાન્ય રીતે નબળી જ રહેવાની સંભાવના છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોટા બદલાવની તૈયારી. મિત્રો, નોકરિયાત વર્ગ માટે ખુશખબર આવી ગઈ છે. કેન્દ્ર સરકાર પીએફ ઉપાડના નિયમોમાં મોટો ફેરફાર કરવાની યોજના બનાવી રહી છે, જેમાં નવા નિયમો લાગુ થયા બાદ કર્મચારીઓ દર વર્ષે પોતાના એફડી ફંડનો, પીએફ ફંડનો મોટો હિસ્સો લગભગ સાઠ ટકા કે તેથી વધુ ઉપાડી શકશે. અને મિત્રો, હાલમાં પીએફનો પૂરો પૈસા ફક્ત નિવૃત્ત અથવા તો બે મહિનાની બેરોજગારી પછી જ ઉપાડી શકાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈએ એફડી વ્યાજ દરમાં કર્યો ઘટાડો. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફિક્સ ડિપોઝિટના વ્યાજ દરોમાં ઝીરો પોઈન્ટ પંદર ટકા સુધીનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા બાદ સામાન્ય નાગરિકોને હવે ત્રણ પોઈન્ટ પાંચ ટકાથી છ પોઈન્ટ પિસ્તાલીસ ટકા સુધીનું વ્યાજ મળશે. નવા દર પંદર જુલાઈથી લાગુ થઈ ગયા છે. જોકે મિત્રો, બેંકની સ્પેશિયલ એફડી સ્કીમ અમૃત વૃષ્ટિ ચારસો ચુમ્માલીસ દિવસ પર છ પોઈન્ટ સાત ટકા અને વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ દસ ટકા વ્યાજ યથાવત રાખી રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીએસટીમાં જવા થઈ રહ્યો છે મોટો ફેરફાર. મિત્રો, સરકાર ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટીમાં એક મોટો બદલાવ કરવા જઈ રહી છે. બાર ટકા ટેક્સ સ્લેબને સમાપ્ત કરીને પાંચ ટકા અથવા તો અઢાર ટકામાં શિફ્ટ કરવાનો પ્રસ્તાવ છે. વડાપ્રધાન કાર્યાલય એટલે કે પીએમઓ ઓફિસે આ પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે અને જીએસટી કાઉન્સિલની આગામી બેઠકમાં આ અંગે અંતિમ નિર્ણય થઈ શકે છે. આનાથી ટેક્સ સિસ્ટમ સરળ બનશે અને અર્થતંત્રને ગતિ મળશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ અમિત ચાવડા. મિત્રો, ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવાયા છે. ઉલ્લેખનીય છે કે ગેનીબેન ઠાકોર અને લાલજી દેસાઈ પણ પ્રદેશ પ્રમુખની રેસમાં હતા. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નેતાઓના ઘરે સ્માર્ટ મીટર ક્યાં? મિત્રો, ગુજરાતમાં સ્માર્ટ મીટર યોજનાનો વિરોધ છતાં પીજીવીસીએલ દ્વારા બે પોઈન્ટ ત્રેપન લાખ મીટર ઇન્સ્ટોલ કરાયા છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના ચાર મંત્રીઓ, આડત્રીસ ધારાસભ્યો અને નવ સાંસદો, જેમાં બે કેન્દ્રીય મંત્રીનો સમાવેશ થાય છે, એના ઘરોમાં હજુ સુધી સ્માર્ટ મીટર લગાવાયા નથી. મિત્રો, સામાન્ય લોકોને સાત દિવસની નોટિસ આપીને મીટર લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે નેતાઓના ઘરે આ યોજનાનો અમલ ન થતા સવાલો ઊભા થયા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અભ્યાસક્રમમાં રામાયણ અને ગીતા સામેલ. મિત્રો, ઉત્તરાખંડની શાળાઓમાં બાળકોના અભ્યાસક્રમમાં કેટલાક ફેરફારો કરવામાં આવશે. આ માટે એક સૂચના જારી કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે હવેથી શાળાઓમાં ભાગવત ગીતા અને રામાયણ પણ ભણાવવામાં આવશે. આ માહિતી ઉત્તરાખંડના શિક્ષણ મંત્રી ધનસિંહ રાવતે આપી છે. તેમણે કહ્યું છે કે આ સૂચના લગભગ સત્તર હજાર સરકારી શાળાઓ માટે જારી કરવામાં આવી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ સવારની પ્રાર્થના દરમિયાન શ્લોકોનું પાઠ કરશે.